તમે હોય મેલડી મારી સાથે, હર પલ એવું મને લાગે લાગે. તમે હોય મેલડી મારી સાથે, હર પલ એવું કે માં પેલા ભગતીએ એ રોમનો બોન્ડ વાગે, મેલડીનો બોન્ડ વાગે. એ મહામાયા, મહામાયા, એક રબારીના દીકરાએ પ્રવીણ લુનીએ તને યાદ કરી હોય મારા હિતેશ ભુવાજીના ઘેર કણભામો. એ મેલડી, એવો ઇતિહાસ બનાવજે કે કોઈએ જોયું ના હોય, કોઈએ વિચાર્યું ના હોય, કોઈ યાદ ના કર્યું હોય યાદ ના કર્યું હોય કે ઓખના પલકારા જેવી માતા શું ઓળખો તો રાજ કરાવું, ના ઓળખો તો તમે ગોતતા રહી જાઓ તોય મળતી નથી. કેટલા વર્ષે મળી છે, કેટલા સમયે મળી છે. એ મારા લુણીના નસીબ મેં, મારા ભુવાજીના નસીબ મેં અને ભગતોના નસીબમાં આજે કણભામો ઇતિહાસ બનાવ્યો મારી મહામાયા મેલડી. જો બે હજાર ચોવીસ માં ઇતિહાસ બનાવ્યો હોય તો ચોવીસ કલાક મારા ભુવાજીની ભેડી રહેજે મારી મેલડી ખમાતનમાં. હે રાજા, હે રાજા, મારી મેલડી તમારું સપનું પૂરું.
જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવી લો ડાયરાની દુનિયાના બધા જ બાદશાહ.
મારી મેલડી તમારું સપનું પૂરું કરશે, ભુવાજી કરશે. મારી મેલડી તમારું સપનું પૂરું કરશે, રાખજો વિશ્વાસ. સરોતર પરગણે દેવી આઈ મારા ભાઈ ભાઈ. સમય સમય બદલાઈ જાશે, મારી રે મેલડી કદી નહીં બદલાય. માણસ બધા બદલાઈ જાશે, મારી.